બાપા સીતારામ મઢુલી ગ્રુપ ખમીદાણા દ્વારા સેવાનું કામ. અમારું બાપા સીતારામ ગ્રુપ હવે તૈયાર થઈ ગયું છે ચોટીલા શરબત પાવા માટે.
આજ નહીં, કાલે આવીશ. ના ના, આજ નહીં, કાલે ચાલુ રાખો ને, સાંજે ફોન કરું.
આઈસ્ક્રીમ અને શરબત માટેનું સેવા ગ્રુપ હવે તૈયાર થઈને જાય છે. હા, બાપુ નીસડિયાવાળા બાપુના, હરિગીરી બાપુના આશીર્વાદથી અમારા હરેશભાઈની ફૂલ તૈયારી, સેવા કરવા માટે એમનું ગ્રુપ જાય છે હવે.
આ એક જો સેવક આવ્યો જો. આ બાઈક, આ સેવક.
હા. હાલો, આવી જ છીએ, આગળ જાઓ તમે, પાછળ આવી જ છીએ. ગાડી હવે અમારી રવાના થાય છે. બાપુની ગાડી આવે છે. નમસ્કાર મિત્રો, આજે અમે પહોંચી ગયા છીએ શરબતની સેવા કરવા માટે. અત્યારે અમે પહોંચી ગયા છીએ બોટાદ અને કાન્યાની પાસે, તરઘડા પાસે. અમારું વાહન ને શરબત અહીંયા બની રહ્યું છે. બાપા સીતારામ મઢુલી ગ્રુપ શરબત સેવા ખમીદાણા. બાપા સીતારામ મઢુલી ગ્રુપ દ્વારા આઈસ્ક્રીમનું વિતરણ.
આઈસ્ક્રીમ વિતરણ. હાલો લા અશોકભાઈ, અમારા અશોકભાઈ જો આઈસ્ક્રીમ વેચે છે, શરબતે પીવે છે.
હેલો શેઠ.
જો અમારા શેઠ નહીં આવી ગયા છે સેવામાં. નમસ્કાર મિત્રો, આજે અમે પહોંચી ગયા છીએ ગોરૈયા ગામ પાસે. આપ જો આ રાવટી છે ગોરૈયા ગામ પાસે, ના કારણે અમે અત્યારે રોકાણા છીએ. હું તમને જરીક દેખાડું. મોબાઈલ ચાર્જ છે, પ્રસાદીનું પણ અહીંયા છે. મોબાઈલ ચાર્જ મેકવાનું છે અહીંયા. અમારે જઈલો જો અહીંયા ફોન એનો ચાર્જિંગમાં મેકી ગયો છે. અમારા ગામના અહીંયા ઘણા બધા ભેગા થઈ ગયા છે. આ રાવટીએ ઘણા બધા અમારા ગામના પોરો ખાય છે. બધા પોરો ખાઈ રહ્યા છે અમારા ગામના.
નમસ્કાર મિત્રો, જય ચામુંડામાં યુવક મંડળ કહવાળી અત્યારે અમે પહોંચી ચૂક્યા છીએ. આપ જો અમારે આશિકભાઈ માવતર મંડપ સર્વિસ ખમીદાણા અને એમના અમારા મિત્ર સંજયભાઈ બોટારવાળા દ્વારા આઈસ્ક્રીમની વ્યવસ્થા. મારા અશોકભાઈ આઈસ્ક્રીમ વેચે છે. ગામના હાલીને ભેગા થઈ ગયા છે. હવે શરબત પીવે છે. મઢુલી ગ્રુપ ખમીદાણા શરબત સેવા ચોટીલા હાલીને જાય અને ચોટીલા હાલીને જાય તેમને શરબત પાય છે. એટલે આપો આપો બાપ કાકાને આપો, ઈજી એક આપો બાપ કાકાને. એટલે આપો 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 શરબત આપો.
બાપુ તમને બાર બાર ટાળો છો.
નમસ્કાર મિત્રો, આજે અમે અહીંયા રાત રોકાણા હતા. હવે અમે અહીંયા તૈયાર થઈને હવે અમે જઈએ છીએ. આજે અમારો બીજો દિવસ શરૂ થયો. અમારી ગાડી હવે તૈયાર થઈ ગઈ છે આજે બીજા દિવસની. હવે અમે અહીંથી હાલતા થઈ છીએ. અમે અહીંયા આજે રાત રોકાણા હતા. વાળેલો હાલો. જય માતાજી મિત્રો, આજે અમે અહીંયા સુખડા ગામમાં અમારા હગાના ઓલે, અમારા બેનેવી સાહેબના ઓલે અમે અહીંયા રોકાણા હતા. અમારે દિનેશભાઈ ગોલતરના બેન છે અહીંયા કણે, એમના ઘરે અમે રોકાણા હતા અને હવે અમે અહીંથી અમે જઈએ છીએ.